Doctor Kalpit Sanghvi, Dean, Faculty of Homeopathy, Saurashtra University અને Principal, H N Shukla Homeopathy Medical College. રાજકોટમાં દર વર્ષે આપણે એક નેશનલ મેગા સેમિનારનું આયોજન કરવા જઈ રહ્યા છીએ. આ વર્ષે પણ પચીસ જાન્યુઆરીના રોજ હોમિયો સેમિનાર ફોર પોઈન્ટ ઓમાં અમે રાષ્ટ્રીય કક્ષાના ત્રણ ઓથર્સ કે જેની બુક્સ સ્ટુડન્ટો ભણે છે, ઓર્ગેનન, મટીરિયા અને રેપર્ટરી ત્રણ મેજર સબ્જેક્ટ છે, એના ત્રણે ત્રણના નેશનલ અને ઇન્ટરનેશનલ સ્પીકર્સ ડૉક્ટર એ કે દાસ ફ્રોમ કલકત્તા, ડૉક્ટર પ્રવીણ કુમાર ફ્રોમ હૈદરાબાદ અને ડૉક્ટર શશિકાંત તિવારી ફ્રોમ મેંગ્લોર આવી રહ્યા છે. એટલે એનું સેમિનારનું આયોજન અ, પ્રમુખ સ્વામી ઓડિટોરિયમમાં ત્રણ કોલેજોના સાથ સહકારથી થયું છે: H N Shukla homeopathic medical college, Aryaveer homeopathy college અને ગરૈયા હોમિયોપેથી કોલેજના સક્રિય સહયોગનું ઇનોગ્રેશન કરવાના છે. ફેકલ્ટી હોમિયોપેથી સક્રિય રીતે આ ભાગ લેવાથી નેશનલ કમિશન ફોર હોમિયોપેથીનું પણ આમાં ધ્યાન આવ્યું છે. સિલેબસ આખો નવો, નવી એજ્યુકેશન પોલિસી એટલે નવી શિક્ષણ વ્યવસ્થા અંતર્ગત હોમિયોપેથીનો સિલેબસ પણ સીબીડીસી એટલે કમ્પિટન્સી બેઝ ડાયનેમિક કરિક્યુલમ આવી રહ્યો છે. સેમ સિલેબસ, સેમ ટેક્સ્ટ, પણ ઇમ્પ્લિમેન્ટેશન અને એક્ઝિક્યુશન જુદું હોવાને કારણે એનસીએચના Presidents, Homeopathy Education Board, Doctor Tarkeshwar Jain અને ડૉક્ટર પિનાકિન ત્રિવેદી દિલ્હીથી ખાસ આવતીકાલે આવી રહ્યા છે રાજકોટની સૌરાષ્ટ્ર યુનિવર્સિટી સંલગ્ન બાર હોમિયોપેથી કોલેજોના સંપૂર્ણ ટીચિંગ સ્ટાફ અને હોસ્પિટલ સ્ટાફને સ્પેશિયલ ટ્રેનિંગ આપવા માટે, અ, જેના આયોજન સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના હોલમાં કરવામાં આવ્યું છે અને બારે બાર કોલેજના લગભગ અઢીસો જેટલા ફેકલ્ટીઝ આ ફેકલ્ટી ડેવલપમેન્ટ પ્રોગ્રામમાં ભાગ લઈ રહ્યા છે. યુનિવર્સિટી નો નવા સ્ટેચ્યુટ પ્રમાણે, નવી આયોજન પ્રમાણે, નવા વાઇસ ચાન્સેલરની નિમણૂક પછી કદાચ આ સૌથી પહેલો ફેકલ્ટી ડેવલપમેન્ટ પ્રોગ્રામ થઈ રહ્યો છે અને સૌરાષ્ટ્ર યુનિવર્સિટીની ફેકલ્ટી ઓફ હોમિયોપેથી ધીમે ધીમે સ્ટ્રીમલાઇન થઈ અને સારામાં સારું ટ્રેનિંગ અને રિસર્ચના કામ આગળ વધારે એના અનુસંધાને આ પહેલું સ્ટેપ છે.
sanj samachar ફેસબુક પેજને લાઇક કરો, વિડીયો શેર કરો અને વધુ વિગતવાર સમાચાર માટે sanj samachar dot net visit કરો.